મહેસાણામાં પરપ્રાંતીય યુવાનની કરવામાં આવી કરપીણ હત્યા. નારાયણદાસ પટેલ વિસ્તારમાં કરણ રાવતની હત્યા કરાઈ. મોબાઈલના 1000ની લેતી દેતીમાં હત્યા થયાની આશંકા સેવાઈ રહી છે. વિપુલ રાવળ નામના વ્યક્તિ ઉપર હત્યાનો આરોપ લાગેલો છે. મહેસાણાની ઘટના, પરપ્રાંતીય યુવાનની હત્યા કરાઈ. નારાયણદાસ પટેલ વિસ્તારમાં આ હત્યા થઈ. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા હારૂન નાગોરી. હારૂન, કોણ હતો આ યુવક? કયા કારણોસર કોણે હત્યાની ઘટનાને અંજામ આપ્યો?
મહેસાણાના વિસનગરની ઘટના છે કે નારાયણદાસ પટેલ વિસ્તારની આ ઘટના છે, જ્યાં કરણ રાવત નામના યુવકની હત્યા કરી દેવામાં આવી છે. પરપ્રાંતીય આ યુવક છે ને આ યુવક ત્યાં રહેતો હતો. મોબાઈલને લેતી દેતી મુદ્દે 1000 રૂપિયાની રકમના મામલે હત્યા કરી દેવામાં આવી છે. હત્યાનો આરોપ છે તે વિપુલ રાવળ નામના ઈસમ સામે લાગ્યો છે.
જી હારૂન,
છરીના ઘા મારીને હત્યા કરી છે. જોકે આ સમગ્ર મામલે પોલીસે તપાસ હાથ ધરી છે. જી.
આભાર આપનો તમામ માહિતી બદલ.